ખરીદી કરવા જવાનું છે. ખરીદી કરવાની છે મોટી. આજ થાય કે ન ટાઈમ છે થોડો.
થોડોક.
કુલ 12 જણાની ખરીદી કરવાની છે. ભાઈ, શું થાય? પેલા છે ને કપડાં ત્રણેય બહેનોને પાસ કરી લઈએ, પછી અમારે જીતભાઈનો કબાટ કેદી ની વાત છે. એ પાસ તો મમ્મીને ધક્કો ખાઈ ગયા.
ફેમસ છે, ફેમસ. અમારી શોપ ફેમસ કરી દીધી ના.
હા હા, તમે જ નહીં ને હમણાં થેલી તમારી ઉપાડીને ભાગી જાઓ.
હા, તો કાં તમે આવશો?
આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. હાલો,
તમારે વીડિયો આવી જોઈએ કાયમ. હા,
thank you. કેમ છો? મીરાને રમાડે છે તું? ઈ તારા જેવડી નાની નાની જ છે ને? છે ને નાની નાની
નાની છે.
મીરા. એને તો તું બથવારીને માથે હુઈ જા ને તોય ડાઈ છે, કઈ ના કરે. પકડી લેતા, બથવારીને પકડી લેતા. હા, અહીંયા સાઈડમાં આવીને, અહીં સાઈડમાં આવીને, હા પકડી લે, પકડી લે સાઈડમાં આવી. હા, એને માથે એમ ડોકી રાખી જાય ને તોય તને કઈ નહીં કરે. જો કેવી ડાઈ છે, જો ઊભી. પછી એકાય ખંજવારવાનું. હા, ડોકીમ ખંજવારે ને ડોકીમ મચાય છે. હા હા, હેઠે અયારામાં. હા, જો ને ત્યાં મજા આવે. હા, એને અહીં મજા આવે છે. અહીં ખંજવારીએ ને તો મજા આવે. તને ગોતતી હતી કે શિવ હજી નતું ઉઠી, હજી નતું ઉઠી એમ કહેતી હતી. લે હાલે. ખાણ ખવાઈ ગયું? ખાણ તો હજી એટલું તો મૂકી દીધું. આ કીના હાટું મૂક્યું? ખાઈ જા, હાલ ખાઈ જા, પછી લઈ લઉં તગારું. કા નથી ભાવતું કે થોડુંક પરસાદી મૂકવી પડે છે તારે? હે, પરસાદી મૂકવી પડે છે? ખાઈ જા, ખોડ અને આલે. ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. નથી ખાવું? હમ તારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો 9 વાગી ગયા ને અમારે છે ને નાસ્તા પાણી થઈ ગયા. આજ ત્યાર માથે કરવાનો હતો, નકર તો ઘેર કંઈક ને કંઈક કા કઢી બટકા કા રોટલી વઘારવાની હોય ને ચા બનાવવાનો હોય ને. આજ છે ને ત્યાર માથે કરવાનો હતો. ખાટલી હતી, પરોઠા મમ્મી ગરમ કરી દીધા હતા ને ચાય બનાવી દીધો હતો, એટલે આજ ત્યાર માથે નાસ્તો થઈ ગયો છે. ને એક અટાણમાં હરેવડું ઠાવકું આવી ગયું, મોટા મોટા સાટા આવી ગયા. આવ્યો તો 5 મિનિટ પણ ઠાવકા સાટા આવી ગયા, તે થોડું પાણી આમાં ખાબોચિયા ભરાઈ ગયા. અમારે આ ઢીંગી શું કરે?
એ સતરિયું.
કેની કહેવાય છતરી, કિરણ?
હે?
કેની છત્રી કહેવાય?
ઈ કેની સીવું, કેની છત્રી કે?
યાદ છે? પેલા કેતા ઝીણકા હતા તો યાદ છે કે ના?
હા, યાદ છે. મેં તો શિવુને કીધું. શિવું, ઈ કેની છત્રી છે? આમ જો, આમ ફરી છે, આમ બતાવીને બતાવ. તારી માથે રાખ, વરસાદ ના લાગે. આ છે ને કેવાય કાગડાની છત્રી ને, કાગડાની છત્રી. અમે ઝીણકા હતા ત્યાં આ બધા ખાતર ઉમાન બહુ થાય, એવડી એવડી થાય. તે ખાતર ઢગલા પડ્યા ને ત્યાં અમે એમ કહીએ કે કાગડાની છત્રી. હતી અટાણ મેં અહીંયા દેખી ગઈ. શિવ કે ઈચ કે ઈચકવા જાઉં. મેં કીધું ઈચકો ભીનો છે, હુકાવા દે. ત્યાં દેખી ગઈ ને ત્યાં દીધી, ત્યાં માથે રાખે. જો વરસાદ ન આવે, રાખતા રાખતા હાલ. ઈ છે ને દક્ષ ભાભી માં ગયા, ઈ તો ઈચકે નથી ગયા. એને એમ શિવ ને કે ઈચકે છે ને ગયા છે. કેવી હોય છે?
માં ઇન્જેક્શન દીધા હતા. દેખાય, દેખાડી નથી દેખતી. પકડ, ક્યાં દીધા હતા?
ઓય, હુઈ જ ગઈ, ડાયરેક્ટ હુઈ જ ગઈ.
દેખાય? એ
હે પીયો, દેખો ક્યાં ઇન્જેક્શન દીકા ડોક્ટરે માર્યું તું?
જો દેખાય,
શિવન બતાવ માર દીકો.
જો
ન્યા માર્યું તું કાન પકડીને, કાન પકડીને.
કાન જો.
જો એને ફૂંક તો માર દે.
પછી પ્રિયલ કેમ રોતી હતી? પછી પ્રિયલ કેમ રોતી હતી? મારો દીકો કેમ રોતો હતો? આમ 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 કેમ રોતું તું? કેતા ખાલી આમ કે હું રોતી હતી આમ આમ.
કેમ રોતી હતી? ફૂંક માર દે, માર દીકો, ફૂંક માર દે ને એને ફૂંક માર દે.
ફૂંક મારી ના આવતી રે.
બસ ફૂંક માર દે, કાનમાં જ ફૂંકાઈ મારશે. ઓલી ચોહાવે એ હુઈ ગઈ માણસની જેમ, માણસની જેમ એ હુઈ ગઈ.
હા, એ ઉતી ત્યારે ટાટિયા જો લાંબા કરીને પોહે.
શિવ એટલે પીયું આમણે આવતી દીકરા ભેરી થાહે ને ટાટિયા ભેરા કરશે, તને પાડશે.
આ
જોયું શિવું, ક્યાં બૈદીને ઇન્જેક્શન માર્યું તું? જોયું? તુંય ફૂંક માર દે, જા ફૂંક માર દે,
ને આમ જો પ્રિયલ, પછી તું કેમ રોતી હતી કે તો ખરો.
ફૂંક માર દે, માર દીકો, ફૂંક માર દે.
એકવાર મારો દીકો કે તું કેમ રોતી હતી? બે બે આઈથી આમ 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 કરીને કેમ રોતી હતી કહી દેતા.
મમ્મી આમ હા હોય જો, આમ હોય કઈ.
સીવું હુઈ ગઈ પાસે.
એ ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ. તું હુતી રે, તને નથી કહેતી, તું હુતી રે. બોલા પાટો વાયરો પણ શું થયું?
Tayo.
<laughs> કઈ સીવું નથી થયું. જો ખોટે ખોટો એની છે ને પાટો વીટોયરો છે. અટાણે 1 વાગ્યો ને અમે બેઠા બપોરા કરવા. ને સીવું જો નવરાવીને રેડી કરી દીધી. ઘડીક હુવું હોય ને તો એને હુવરાવી દઉં, પછી અમારે ક્યાં જવાનું છે એ પછી વાત કરીએ. અટાણે છે ને અમારે બપોરા કરવા બેસી ગયા ને બપોરામાં છે આજે જો ખીર છે, પછી છે બટેટાનું શાક, ઘરની છાશ ને પૂરી ને આમાં દહીં. દક્ષ ભાભી ખોલો તો હાલો તો આમાં દહીં છે. ભાઈ ઘરનું દૂધ જાણ થઈ ગયું, હક્યા થઈ ગયા ને?
જાઓ, હાલો બધા મીઠું મોઢું કરવા.
હા, મીઠું મોઢું કરવા. જો અમારે બધા બેસી ગયા ને હવે અમે બપોરા કર લઈએ વેલા હર.
હા, હાલો બધાય બપોરા કરવા હો.
4 વાગવા આવ્યા ને અમે છે ને જો બધા રેડી થઈ ગયા ને અમારે જવાનું છે, ખરીદી કરવા જવાનું છે. ખરીદી કરવાની છે મોટી. આજ થાય કે ન ટાઈમ છે થોડો.
ને ટાઈમ છે થોડોક. હા, અમે ગમે ત્યાં ન જઈએ.
અમારે છે ને ટાઈમ ઘટે જ. અમે સવારના એમ કરતા હતા કે બપોર ખાઈ પીને નીકળી જાવ, પણ આ છોકરીઓ છે ને એ અમારી હુતી નહીં, ટ્રાય કરી કરીને થાકી તોય મેં કીધું ઘડી ખુઈ જાય ને, તો એને ખોટી પો કર્યો. પીયું તો હુઈ ગઈ હતી ઘડીક વાર, હવે સીવું તો હુતી નથી. ને પાછું અમારે ભાઈ વિડીયો એડિટિંગ ને બધું એવું હોય ને કામ, એટલે ટાઈમો ટાઈમ મૂકવાનું હોય, એટલે થોડોક ખોટી પોતા થાય. તે હવે છે ને ફાઇનલી જઈએ, જેટલું લેવાય એટલું, કેમ કે અમને ખબર જ છે મમ્મી કે આજ લેવા આવવાનું છે ની બધી વસ્તુ.
ન જ લેવા આવવાનું એ તો ખબર જ છે, લેવા હે લઈને હાલતો
આજ <laughs> ખરીદી કરવાની છે મોટી. હવે એ બધું કહી જ દઉં મમ્મી, નકર પછી ન્યા છે ને અવાજમાં જાજુ ના સંભળાય.
હા હા
ખરીદી છે ને આપણે અમારા તરફથી ને તા ખરીદી બધી મમ્મી ઊભા તા ખરી ભાઈ, ખરીદી છે ને અમારે આપણા વિડિયા અમારા બેનભાઈના કાયમી જોવે, આપણે ઓસ્ટ્રેલિયાથી છે ને મોકલાવવાનું એને ગિફ્ટ હતું, પણ ગિફ્ટ મોકલાવવામાં કે કંઈ મારે કે મેળ નહીં આવે એ કે તે મને કે હું એટલે પૈસા મોકલાવી દીધા છે કેદીના.
તે હા
તે પછી મારે છે ને વારો નતો આવતો અહીંયા આવવાનો.
હા હા
મેં કીધું હું અહીંયા આવું, પહેલાં તો મારી હાહુને કીધું, મેં કીધું આપણે એક દી બધા હું કે જઈએ, તો મને કે હવે ભાઈ બધાય કામ જાય કે તું તમારે ઘેર જા ને તે તમે બધા કે કરી આવજો એ કે, ને અમારા હાટું એ કે તમે લેતા આવજો.
એને પૈસા મોકલાવી દીધા અને એમ કીધું કે તમે ખરીદી કરી આવજો.
લગભગ 10 દી થઈ ગયા, 10 દી થઈ ગયા એની પૈસા મોકલાવ્યા નહીં.
એટલે હા હા, દહક દી થઈ ગઈ.
એટલે આ ખરીદી અમારા તરફથી નથી, બીજા તરફથી છે, આપણે કાયમી વિડીયો જોવે એના તરફથી. એટલે આજ કુલ છે ને ખરીદી બધી નહીં થાય, પણ અમારે બે ફેમિલીની ખરીદી કરવાની છે. કેટલા? 6 જણા અમારા ઘરના, 5 જણા તમારા ઘરના.
હા
હા, ને આપણે એક છે ને નિકિતા, આપણે જી અમારે આપણે ભાગ્યા કાનાભાઈની દીકરી છે ને, અમે ભાગ્યો દીધી કાનાભાઈની દીકરી, એને હોય તેની દેખી ગયા વિડીયોમાંથી નિકિતાની કિરણ બેટા કે છે ને એક જોડી કે લઈ લેજો, એટલે મેં કીધું હા.
હા હા
તે અમારે કુલ 12 જણાની ખરીદી કરવાની છે. ભાઈ શું થાય?
હા હા
તમારા ઉપર હે ભાઈ, તો લઈને જાય.
ભાઈ તો લઈને જાય ઘણી, તમે તો હાવ ટાઢા છે.
હું તો ગામ બંધ કરાવીને આવું એમ છે.
ભાઈ તો હાવ ટાઢા છે, જ્યાં તમે કયો કે હાલો આય તો કાંઈ ના આય તો કાંઈ, એટલે હવે જીતભાઈ નથી આવતા.
પણ હવે 2 કલાક છે આપણી પાસે, 2 થી 2.5 કલાક. 2 થી 2.5 કલાકમાં જી લેવાય. હાલો
2-2.5 કલાક તો કહીએ, પણ એમ તો મમ્મી 8 તો વાગી જ જાહે.
તો ગાય રાયડું નાખે પાછી
એ તો આવીને હવે એ વેલા મોડી ઊભી રહે, એ તો હોજી છે. હાલો
ઊભી રહી પણ રાયડું કેટલું પાડે.
તો એવું છે, હાલો તમે ચાલુ કરીને અહીં આવો. તો એવું છે ભાઈ, અમારે ખરીદી છે મોટી કરવાની, એટલે હવે નો નીકળાણું, એટલે બપોર નહીં કરવું તું, પાછો હરેવડા હરેવડા આવી જતા હતા. તે એવું છે. લેવલ ભાઈ ઢીંગલિયું જો મારે કયું ન્યુ ચડી ગયું. સીવું તો આજ હુતી ને તો હરખમાં ને હરખમાં બોલો.
એ એ ચકલું, એમ મારું ચકલું જો તો ખરી, એ આમ ફરતો ખરી. શું લેવા દીકુ જવાનું છે? હે હા બ્રો, આમ જો કોણ કે કોણ લેવા જવાનું છે? હે, આપણે તારા હાટું, પિયુ હાટું, નિકિતા હાટું, બધાય હાટું વાવા લેવા જવાનું છે ને?
Emang aku
હમ
pot.
બસ નહીં, તારા હાટું વાવા લેવાનું છે. હમ
Ju.
અમાર જીતભાઈ જો આવતા નથી, પછી વાથી એ બધું અમારા ઘેરથી કીધું કે તું એક લેતી આવજે. હવે જોઈએ જેટલાનું. ઓહો, એ એ એ હેઠી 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 હેઠી, તમે ગધેડીના વર્તી જાવે કેવા હોય પશુ ને પ્રાણી કેવા હોય જોતા જોતા. હા, અરખાણી અરખાણી. પેલા શેઠ ઉમાય હતી તઈ રોટલા લીવ દેતી, જોતો ખરી. પણ એ જીતભાઈ, આને એક પૂરી નાખ દેજો તો. હાલો ગટુ આવે અહીંયા. એટલું આજ વાલું નથી કર્યું ને. આમ જય શ્રી કૃષ્ણ બધાને આમ કરતી,
Sita.
પછી હું પૂછવાનું કેમ છો?
J.
કોણ પૂછશે?
Kiso.
બધાય મોજમાં ને?
Jane.
શિવ ફૂલ મોજમાં છે, હુતી નથી આજે કે
Mo. Punda se.
હુતી નથી, નીંદર આવી નહીં. ટ્રાય કરી હતી આપણે, ખબર છે, બે વાર હુવાની, પણ નીંદર આવી બસ. કેમ હવા મંડે નો નીંદર તો ખરી ઢીંગલી.
Hey, Mama.
બસ જોઈ લ્યો જીતભાઈ, અહીંથી લઈ નાઈ ખતની આવતી રહી. હાલો ને જીતભાઈ,
મને લઈ જાઓ.
તમે હાઈટે હવે પૂછો સોટાણે કે
મન ના પાડે લે, આ તો નથી લઈ જાઓ, મને નથી લઈ જાઓ તો હાલો, કઈ નહીં, બીજું હું તો જાવ ઘરે.
બોલા હવારના તમે કહીએ કે હાલો હાલો તોય નથી આવતા.
લઈ જાઓ ને હવે આ પાડે લ્યો, પણ એ ગા પાડે કઈ નહીં.
હા, હવારના તો કહીએ કે હાલો હાલો તોય ન આવ્યા.
4:45 વાગ્યા ને અમે છે ને ફાઇનલી અમારી દુકાને પૂગી આવ્યા હતા. અમારી દુકાન.
હા, અમારી દુકાન જ કહેવાય ને જયભાઈ ને.
હા, તે હવે 2 મિનિટ સનભાઈએ કીધું કે વેઇટ કરો, મેં આવીએ. 2ની બદલે 5 મિનિટ થઈ ગઈ. પેલા છે ને શિવું, પીયું, નિકિતા ઈ ત્રણેય બેનોના કપડાં પાસ કરી લઈએ, બરોબર?
હા, ત્રણેય ના.
પછી આગળ વધ. હા માં તારું જો, આ જોઈ લ્યો.
પછી એક કબાટ પાસ કરીએ.
આ તું નવા પહેરીને આવી હે, બતાવવા.
એ જય મામાને કહી દે કે આ અમારી દુકાન છે.
હા, કહી દેજે જય મામા.
હા, કહી દેજે કે કઈ બોલતા નહીં, અમારી દુકાન છે.
એટલે પેલા છે ને કપડા ત્રણેય બહેનોને પાસ કરી લઈએ, પછી અમારે જીતભાઈ નો કબાટ કેદી ની વાત છે. એ પાસ તો મમ્મીને ધક્કો ખાઈ ગયા હતા, ખાઈ ગયા હતા.
હા, ખાઈ.
જીતભાઈ હાટું કબાટ લેવાનો છે, સીવુન છે એવો, એટલે એના હાટું કબાટ પાસ કરવાનું છે. તો ઈ ત્રણ ચાર જણા તો અહીંથી જ હચવાઈ જાય એક જ દુકાનેથી. જોઈએ હવે. હા દીકા,
આ બાજુ
હું પહેરવું પીવું?
રામ રામ કરે, રામ રામ.
ઓય, રામ રામ કરે.
એ આ બાજુ લઈ જા.
હાલો.
અમારે સીવું છે ને આ બાજુ જ હચવા હચો અહીંયા જ.
આ ખોલ લો.
બસ ઈ હારું, નાની ખુરચી લઈ બસ અહીં જો બેસી જાવ.
નામ જો. જો.
હા બસ પીયું તું એમાં સીવું, એમાં તને થાય એવડા નથી હજી તો બોક્સ ખોલ્યું છે જ દક્ષા ભાભી.
આમાં બૂટ રહ્યો, જો જો જો. એ ખાલી એ ખાલી રમ મેં ઘડીક વાર વચવાય આમાં.
હા, એ બરાબર છે.
હા, જો ડાગલા વાળા બૂટ ને જો કેટલા બધા હે બહુ બધા. હા, આ કલર પણ મને ગમ્યું, પણ હવે ઈ ન પહેરે તો મારે એમને પડ્યું.
હાલો મમ્મી, આવી જાઓ. પેલા કબાટ પાસ કરી લ્યો. મારું પર્સ મમ્મીને આપી દીધું. સાચો વાંચો.
હા હો, સાચી વાત છે. બહુ મજા આવી છે.
આ હોય ને તો એ આખો દિવસ ચાલુ જ પહેરે.
આ કલર એ મમ્મી હારો છે, પિંક
હવે તો પછી બારે બગાડવા
Multi colour green,
green ને મલ્ટી કલર.
pink colour છે.
ઉતારી જ લ્યો, હોય એટલા ઉતારી જ લેજો.
તો પહેરા જો છોકરાને આવે મારે બોય છે ને.
તો આપણે સીવું ને છે ને ઈ માઇલાજ થોડોક ચેન્જ છે કબાટમાં. આમ ઈ માઇલાજ છે ને, ખોલીને જ જોઈ લેજો.
કેવી કલર?
હા, આ ખોલો.
કોઈ બધાય ક્યાં ખોલવાય?
હા.
હા, આ ખોલો છો.
જોઈ લઈએ.
કલરનો છે.
આખો પિંક. બીજો કયો?
હા, આ એક ખોલ દે.
સેમ કલર જ છે ખાલી, કલર જ છે ખાલી.
કલર છે, ઓલા ડિઝાઇન એક જ છે, કલર જ ફેર છે.
પ્લેન.
એ
મને એટલે તમારે હાટું છે, મને તો બેય ગમે એટલે બેય લઈ.
બે થોડા લેવાના, આમ તો બે સરખા જ છે.
હે, એમ હરખા છે. હું હાલે પ્રિયલ?
એ લઈ લે હે, લઈ લે હે.
પ્રિયલ, હું હાલે?
ગાડી ગાડી ગાડી.
આ દક્ષ ભાભી ઓલી ટોલી કરી, હું સામાન હારવા.
એની ગાડી ગાડી કરે, એમાં પાછા બૂટ રાખ્યા.
વાહ,
ગાડી ગાડી કે.
રાખ્યું મસ્ત કલર.
પાસે કરી લીધો. હાલો હાલો,
થઈ ગયું.
પાસ કરી લીધો કબાટ તો.
થઈ ગયો.
સારું, ચલો હાલો, કપડા બતાવી.
હાલો હવે કપડાનું કરીએ.
હા, તો રસ
ના, માર નથી વાહન
તો કા રસોઈ નહીં તારું છે ને. ઓલી બેબી માંથી કોઈ પીસે? શિવ પીસે?
નહીં, મને રસ કે ઠંડુ કે કઈ નથી.
ત્યાંથી કાઢી લો 24 નંબરમાં.
કરો મામા રામ રામ.
રામ રામ. ફેમસ છે, ફેમસ. અમારી શોપ ફેમસ કરી દીધી ને.
હા હા, કેવું દીકો?
ક્યાં જાવ, ક્યાં જાવ? આને રમવું જ છે.
હા, રમવું જ છે. અમારી દુકાન છે તો રમે જ ને.
શું કીધું?
અમારી દુકાન છે તો રમે જ ને.
હા, એને તો આવીને ડાયરેક્ટ ઈચ્છા.
શિવના અને નિકિતાના કપડા પાસ થઈ ગયા અને હવે છે ને પીયુ હાટ પાસ કરવાના છે. આવો દક્ષ ભાભી, આ બાજુ આવજો.
મસ્ત પહેરજો.
એ કઈ સાઈડમાં જ
જો તાર બાબા એ પીયુ.
કે ડાગલા વાળું
આવું કંઈક આમ બહુ મસ્ત ક્યુટ લાગે, બહુ એકદમ સિમ્પલ ને સોબર, એમ નહીં કે બહુ ગમે ત્યાં પહેરાવી શકીએ આપણે.
અહીં બેહું, અહીં બેહું, બેહું ન્યા.
Nice
એ આ તાર પેર ચોપોટ પીસ રહેવાનું છે.
all over cartoon print ને એકદમ આમ સોફ્ટ.
એમ આમ જો, આમ જો, પછી દાદી બાજે ને
કેમ તાર પપ્પા હજી નતા આવ્યા એટલે? હે હા, ન્યા જ આવું.
તારું જ વાવા લઈએ, તારું તો વાવા લઈએ છે. છાની રહી ગઈ જો, હવે છાની રહી ગઈ.
જોયું, એમ કેવું પડે રે કા?
જો બેટા, તમારી માટે જ છે.
જો ડાગલા વાળું, જો તો આવો હોય તો ડાગલા લે.
જો કાર્ટૂન વાળું મસ્ત બાર્બી વાળું છે, ફ્લોરલ પ્રિન્ટ.
આ મિકી માઉસ વાળું.
એ ટાઈપનું. હજી મમ્મી કે પાસ ફ્રોક કરવું કે શું કરવું મમ્મી?
અઘરી ચોઈસ, અઘરી ચોઈસ, અઘરું છે.
અઘરી છે.
જો એકદમ ફ્લોરલ આ ગમશે.
હવે પીયુ હાટું હું પાસ કરે મમ્મી?
આ જો આપણે ઓલું લીધું ને એ ટાઈપનું,
ઈ ટાઈપના છે.
આ બધું ધીરે જોડાય નહીં, જોડાય નહીં.
એકદમ સોફ્ટ પ્યોર કોટન ટાઈપમાં. આ થોડુંક તમને સ્કર્ટ વાળું ગમે તો સ્કર્ટ.
દક્ષ ભાભી પાસ કરજો પીયુ હાટું. આવી ને રમકડું લઈને, હવે મજા આવી, હવે મજા આવી. હા વગાડે, અમારે શિવ વગાડતી હતી. ક્યાં શિવ?
એવી.
ટીંગાડી આવી? કયું વગાડતી હતી બતાવ મને. એમ માર દીકલું કયું વગાડતી હતી બતાવજો. જો અસલનું છે એ તો લેવું તારે.
તમે કપડું પહેરાવો.
શું કરવું દીકા, લેવો છે રેનકોટી? મોટો થાય છે તી?
ઊભી રે, ઊભી રે, ઊભી રે ને આપણે જોઈએ.
ના ના, તમે કોમેન્ટમાં કહેજો હવે આ લઉં કે ન લઉં. જો તો ખરે આ જયભાઈ છે ને, અમે આવીએ ને તો બધું પૂરું કરી નાખે, પૂરું.
જાદુ, કોઈ મેદાનમાં જાદુ,
હા હા, જાદુ
જો તો ખરે.
એ જાદુ, સાચી વાત છે.
જા તો ઓલું
જાદુ જ છે ઈ.
એને મજા જ આવતી હોય, ગમે એ પહેરે ને મસ્તી
શિવાની
એને લાગે અસલ આ ગમે એ પહેરે તોય.
જ હોય. એ એને એટલે ગમે એ પહેરે, એને એમાં મજા જ આવતી હોય.
જાદુ
મમ્મી
કિરણ મોટી તો થાય ને ભલે હોય કા.
મોટી થાય નકર આ હાથમાં ચાહે કાલે આવીશું.
હા, કાલે આવ્યું તો.
એ લાગે જ ફાઈન, મસ્ત જાદુ
હા, એ તો
ના સરસ લાગે. કેપ પહેરાવી છે એટલે ઘટી ગયું.
કેપ. હા તો અમારું તો કામ છે.
હતી તમે તો કયો જ ને કે સરસ જ
સારું લાગતું તો સારું જવું પડે
તમારું તો ઈ કામ.
આમ જાઓ, આમ જાઓ.
ને.
પેલા છે ને વિડીયો મોકલે કે અમે આ લઈ આવ્યા છે ને, પછી બધું વેચી નાખે.
પાછા આવીએ ને તો કઈ રાખે નહીં.
પછી અમને કહે કે હવે આવી જાઓ
હા
તો તમે વહેલા આવો ને,
લેવા.
પણ વેલાનો વરસાદ હોય ભાઈ, વરસાદ હોય કેમ
બરોબર ને?
હા
ભોગવું?
મેસેજ કરી દેવો, તમારે હારું ડિલિવરી કરી દેશું બસ, બરોબર ને?
હા તો પાકું હવે ફ્રી ડિલિવરી હો.
ફ્રી ફ્રી, તમારી હાટું ફ્રી.
હા
હા ચોખવટ કરી દે કે તમારે હાટું ફ્રી, એટલે તમે લોકો કઈ ના જો
હા, નકર પછી તે દી વિડીયો બનાવ્યો તો એના જેવું થાય.
એના જેવું થાય.
ના ના ના, તમારા ફોલોવર્સ હાટું ડિલિવરી ફ્રી બસ.
આ માસી હિસાબ હમણાં કેમ કર્યો તો ભાઈ?
હતા કેલ્ક્યુલેટર જ આખું પડે, બરોબર.
તમે હતા, તમે હતા ને કેમ હિસાબ કર્યો તો તમે?
હા, એ તો પણ આપણે કીધું એટલે હિસાબ થઈ જાય ને કે આ એટલા પૈસા આના.
ખા ખા દીકુ લેવાનો ફાઇનલ ફાઇનલ છે. આમ જતા ઢીંગી ફાઇનલ છે.
તો ઓલી કહું
4100 ને
એના જેવું એક નહીં.
કેટલા કેટલા?
4190,
190.
એટલે 4000 દઈ દે.
4100.
4000 આપણે દેવાના છે, 190 દેવાશે નહીં.
હાલે દઈ દે. હાલે એટલે 4000,
ખોટી વાત.
આમાં ચાર જ નીકળશે આમાંથી.
રાઉન્ડ ફિગર 4000
હા, તમારું ને એક્સ્ટ્રા લેસ બધી થઈ જ
નીકળીએ ત્યારે તમારે જી કરવું કોઈ કહીજો.
ઓહો હો હો,
તમે થઈ જ ગયો
ન દઉં, દમ જ નહીં ને હમણાં થેલી તમારી ઉપાડીને ભાગી જાઉં.
હા, તો કાં તમે આવશો?
શિવ હું ખાય? આમ જો પીયું, એકલી એકલી ખાય છે.
અહીંથી બટકો ભાઈ, અહીંથી અહીંથી.
પીયું પીયું, મજા આવી પીયું?
હા, બસ એમ. હા, એમ ભાઈ ફટતા, હા, એમ ફટતો બટકો ભાઈ. હા, એમ.
એ આ પાડે છે પાછી તો જો.
એ તારે આઈસ્ક્રીમ ખાવી હતી? આઈસ્ક્રીમ ખાવી હતી તને? આઈસ્ક્રીમ ખાવી હતી એ રોતી હતી ને?
જો વિરમભાઈ નવરા થયા, હવે મારા કપડા લેવાઈ ગયા. હવે દક્ષા ભાભી નક્કી નથી થતું. મેં કીધું તમારે કપડા લેવા કે શું લેવું તો એનું નક્કી નથી થતું. શું કરીશું દક્ષા ભાભી? હે, <laughs> નક્કી નથી થતું દક્ષા ભાભી નું. હવે શું લઈ એનું લેવાઈ જાય તો પછી વિરમભાઈ નું આગળ થાય. હવે લેવા તમારે થઈ ગયું તમારું કામ?
હો, મારું કમ્પ્લીટ હો.
ભાઈ કામ હતું તો નીકળી ગયા તા. આ બે રાયડું તે થયું થયું આઈસ્ક્રીમ ખાવા.
હે, ખાધી આઈસ્ક્રીમ?
અરે દેવા ખવડાવી લીધી.
તો ભલે. હું પીવું.
હાલો પ્રિયલ, પ્રિયલ દીગા બિલ બનાવે તમાર ભાઈ. ઉપાધિ નહીં, ઉપાધિ નહીં. જો જોઈએ બિલ બનાવે અમારે.
અમારે કોઈ બિલ માગતું જ નથી. હું કરું? બિલ માગતા જ નથી કોઈ, બિલ લેતા જ નથી કોઈ કે બિલ આપો.
મમ્મી છે ને પસંદ કરે. મમ્મી પસંદ કરો છો ને?
હા, પસંદ કરો.
હજી તો પસંદગી હાલે છે મસાલિયાની ને પૂરીના મશીનની ને પસંદગી ચાલુ છે.
નામ લખો બેન.
ગ્લાસની ને ગ્લાસની ને બધા. ચાલો તો પાસ કરો. તાતા અહીં બની જાય અમાર બિલ. સીવુંય બનાવતી હતી તો ગઈ એને મામા પાસે.
એ ભાઈ, લાલાભાઈ, આમાં તમે કાલ આવશે જોજો.
જો અહીં આપણા સબસ્ક્રાઈબર મળી ગયા કે વિડિયા જોવે છે.
કાલ તમે યુટ્યુબમાં આવશે જોજો.
<laughs>
બાલકોની જાતી હોય ને એ અમે જોઈએ કાંઈ.
ચેનલ નું નામ લખવું હોય તો લખી લ્યો
હો ને.
તમારા મોબાઈલમાં.
તમારા જોઈએ ભાઈ.
કરણ કિરણ બ્લોગ લખી લ્યો. કરણ ના કિરણ કરણ બ્લોગ એમ ને કિરણ.
જી કયો ઈ?
હા, આવી જા.
કિરણ કરણ પછી
કિરણ કા તને બરસે ઓલા બે.
કરણ કિરણ.
હે.
હાલો આવો.
જો ઈ જોતા હોય ઈ તને બોલાવે.
તો ભાઈ અહીં આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. હાલો
તમારે વિધિ આવી જોઈએ કાયમ. હા, મજા છે હો.
thank you. કેમ છો? હું અંદર વિડીયો ઉતારવા હતી ને તે હાઈ પ્રી.
હા, શાંતિબેન ના તમારા વિદ્યા કતો મજા આવશે એમ કા?
કા બેન કેમ છે? મજા છે? હે તું જોવે શિવન?
હા, શિવું ના બે એમ તો સારી છે.
હા હારો થયો.
ચોથું વરસ બેઠો ને એના પાંચમું.
પાંચમું, ચાર પૂરા થયા.
હા, ચાર પૂરા થઈ.
હા ચાર પૂરા થયા.
આવજો તમે.
આવજો. હાલો
એ વિદ્યાની તમારે કાયમ જોઈએ.
આવજો.
હા.
હા, શું લેવું? હા હા, ક્યાં પહેરવાની છે? લાગી જાય, કાચ નહીં હોય. હે શિવ બંગડી દેખી ગઈ, એક બંગડી લઈ. હવે છે ને જો ભાઈ ગાય દોવાનું ટાણું થઈ ગયું ને ટાણ કેટલા વાગ્યા ખબર છે? 7 વાગી ગયા. એટલે હવે અમે ઘેર જઈએ. અડધી ખરીદી થઈ ગઈ ને અડધી હજી બાકી છે, એટલે અટાણ ડૂકશે નહીં. એટલે હવે ભાઈનો આગળ જીતભાઈને ફોન આવ્યો હતો કે ગાય કે રાડું નાખે છે, દોવાનું ટાણું થઈ ગયું હતી. તે હવે ભાગીએ, કાલે આવીશું અડધાવની ખરીદી કરવા પાછી. અમારી અધૂરી રહી ગઈ, અમને ખબર જ હતી ઘેરથી કે આજ નહીં થાય પૂરી, સવારના આવ્યા તો થઈ જાત, પણ હવે કામ એટલું હોય ને એટલે હવે કાલે આવીશું, બરોબર ને?
એ તો પેલા જ કહી દીધું તું આપણે કે અમે આજ ને આજ ખરીદી નહીં થાય, કાલ આવવાનું જ છે.
હા, અમારે પીયુ આયલી આવે,
એ હાથે નથી પકડવા દેતી.
પીયુ આયલી આવે. દક્ષા ભાભી સામાન ઉપાડ્યો ને આ અમારે જરીક તેડ તેડ કરે છે. આને કઈ ખાવું, શું ખાવું છે હજી? કોણ આઈસ્ક્રીમ ખાઈ લીધા, હવે હું ખાવું?
ઉપાઈ.
એ એમ કહેતી હતી કે મને ભૂખ લાગી ને મને મમ્મીએ કંઈ ખવડાવ્યું નતું, કે આઈસ્ક્રીમ નથી ખવડાવી તો કે નહીં.
હું પૂરી એ મળી રે, એ મળી રે, આમાં વિડીયો છે ન હું ખવડાવી હોય. હે હાલ ભૂ પાણી ખવડાવી અને ભૂ પૂરી ને પછી નીકળી જાય. તો બધાને બાય કરી દે, કાલ પાછું આવવાનું છે કે અમારે કાલ પાછા આવશું. આજ શિવ બપોર હુતી નથી ને એટલે થાકી ગઈ, એટલે હવે અમે ધીમે ધીમે ઘરે જઈએ. શિવ પીયું બધાને અમે જય કરી દે તો.
જય હર હર મહાદેવ.
હા તુંય કરી દે.
જય.
આમ આમ.